Jammu કાશ્મીરમાં ત્રણ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે. સર્ચ ઓપરેશન સતત ચલાવવામાં આવી રહ્યું છે. જમ્મુ કાશ્મીરમાં ત્રણ આતંકીઓને ઠાર કરાયા છે. ત્રાલની અંદર ત્રણ આતંકીઓને ઠાર મારવામાં આવ્યા. ત્રાલમાં જે ઓપરેશન ચાલી રહ્યું હતું, જમ્મુ કાશ્મીરમાં ત્રણ આતંકીઓને ઠાર મારવામાં આવ્યા છે. ત્રાલમાં આ ત્રણ આતંકીઓ છુપાયેલા હતા. આ ત્રણ આતંકીઓને ત્રાલમાં ઠાર કરવામાં આવ્યા છે. આ પહેલા શોપિયામાં પણ ઓપરેશન હાથ ધરાયું હતું અને ત્યારબાદ જે રીતે ત્રાલમાં ઓપરેશન ચાલી રહ્યું હતું, જમ્મુ કાશ્મીરના ત્રાલમાં ત્રણ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે. તો સેનાના જવાનો સતત અહીં ઓપરેશન ચલાવી રહ્યા છે. જૈશના ત્રણ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે. ત્રાલના જંગલમાં આતંકીઓ છુપાયેલા હતા અને તેમને શોધવા માટે જે રીતે ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું હતું, ત્રણ આતંકીઓને ઠાર મારવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા અડતાલીસ કલાકમાં છ આતંકીઓને ઠાર મરાયા છે. બે દિવસ અગાઉ શોપિયામાં પણ ત્રણ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા હતા. ઘાટીમાં સર્ચ ઓપરેશન સતત ચાલી રહ્યું છે અને જે કાર્યવાહી કરવામાં આવી રહી છે જેમાં જૈશના પણ ત્રણ આતંકીઓને આજે ઠાર મારવામાં આવ્યા છે. તો આ પહેલા શોપિયામાં પણ ઓપરેશન ચાલી રહ્યું હતું, ત્યાં પણ ત્રણ આતંકીઓને ઠાર મારવામાં આવ્યા હતા. તો જૈશના આ ત્રણ આતંકીઓ કે જે ત્રાલના જંગલમાં છુપાયેલા હતા તેમને ઠાર મારવામાં આવ્યા છે. સર્ચ ઓપરેશન સતત ઘાટીની અંદર ચાલી રહ્યું છે. એક એક જે આતંકીઓ છે તેમને ઠાર મારવામાં આવી રહ્યા છે.